અમથા તું તા તાર ભોપાઈને ભજન બોલાતા મેં ભજન રાખ્યા છે એને કહેતા આવ્યું.
હા હા રેડો, હું બોલીને આવું તો.
અને પા ભક્તો આવતા હજી તું હટાવજો પાછો હો.
હા બધું હમણાં નાખું તો.
હા
બેઠા છે.
હા લ્યો બોલો.
હા ભોપાઈ બેહો બેહો.
લ્યો લ્યો.
હા ભજન રાખ્યા છે મેં, એટલે ભક્તો આવે છે, તમે એવા જશો.
હા હા હા.
પેલા પાણી પાણી તો પૂછવા દો.
હા પૂછો.
ના, પાણી તો પીધું, હવે નહીં પીવું હાલ.
હા કીધું. હા
હવે પીને જ આવ્યો છું, ખાવા ખાઈને આવ્યો છું. હું જાતો તો ઢોરણ સાહેબ નોખવા, એટલે નોસીને આવું છું.
હા
ભગત તો હજી આયા નહીં.
ના ભક્તો હજુ આયા નહીં, ભક્તો હવે આવવાના, પણ પેલા દારૂ ક્યાં આવવું પડશે તમારે.
હા, એમ ક્યાં આયા ભાઈ?
હા તો હેડો, હું જઉં હવે.
નક્કી વાળી ઋષિ છે.
હા એ સાચી વાત પાછી.
બરોબર.
હા તું જા તો આવી.
તું જા, તું જા, આવી હું ઢોરણ સાહેબ નોસીને પછી આવું, ડાયરેક્ટ ઘેરે જ હોય આવું છું.
હા તો તારે હોય જ આવતું પાછા હો.
હવે આમાં બધે કહેજે ભાઈ.
એ હા રેડો.
એ હા.
એ હા
એ અરખા, અલ્યા હું તમારા ઘરમાં આવતો હતો,
અલ્યા તે મારા ઘરમાં કાવું કરવા આવતો તો યાર?
તમને બોલાવા.
મન શું કરવા બોલા આવતો? લેટ પાણી વાળું હોય તો લેટ છે તાર
ના ના, આમાં ઘરે ભજન છે તો હેડો, તમને બધાને બોલાય.
છે ને લે અત્યારે ભજન એકે દત્વ
આ ભજન આવા વાઘે ભજન રાજ હેડો.
તો મારે પણ પોણી છે, જો આવરાય તો હું આવું.
ના ના, હવે હેડો ને, હવે બધા ભયા તમે ના શું લાગે?
તો હું હે ને એક ટાળિયામ કરીને આવતો રહું, પછી મોડા આવું ભલે.
આ તો આવજો ખરા, ભૂલતા નહીં. આ કેવરાય પાછું.
હા આવું આવું હમણાં મોડા આવું.
અરે હારું હેડો.
ખાવા તો જાવું મોડા.
અરે વાઘઈ, આ ભજન કઈ ના આવ્યો?
શું કહે છે છોકરા? હા હા કઈ ના બધા અને પેલા દારૂડિયાને ઘેર ક્યાં ઉતરું ને
આવો બધાને. હા એને તો પાકું પેલું કહેવાય પાછું.
તો કેટલા વાગ્યા? ભગતે હજુ આયા નહીં ને પાછા ભોપાઈ વળી સાજ નાખવા જતા ને ભેંસે ને.
હવે આવવાની તૈયારી છે હવે હેડો. સાર નાખવા જાય તો હમણાં આવી, એને તો કોઈ વાંધો નહીં.
હોવે હા તો ભગત આવે છે ઘડી આપણે બે હતા.
હાર હેડો.
હા અરે જ હા આયા જો ભગત આવી ગયા.
હા હા. જય
ચમચા.
જય ગુરુ મહારાજ.
ગુરુદેવ, જય ગુરુદેવ, જય
જય ગુરુ મહારાજ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુ મહારાજ.
હા પાણી, હા પાણી ભરાવજો હેડો.
હા ઉઠા પોણી ભલે પોણી.
હા હા, કેવું ચાલે તમારે?
હા મજા મજા ભગત હો મજા.
મજામાં છે?
હા મજા.
કોઈ તૈયાર હજી કેમ નહીં કર્યું?
આ બધા ભાઈઓ હવે આવતા હજી, તમારી વાટ જોઈ હતા.
હજી હવે આવતા ભલે. હવે ગઈ સાઉન્ડ નું ચમ હજી કોઈ ઠેરાવ નહીં પાડ્યો?
હા આ સો હજાર રૂપિયા હતા એટલે પતી ગયું બધું. કોણ હવે?
એટલે સો હજાર રૂપિયા માટે બીયો છો? હું શું કહું તને, આવો સાઉન્ડ નક્કી નહીં કર્યું આપણે, તું કોઈ તૈયાર કરી દે.
સાઉન્ડ નું હું સેટ કરી દો હડો. એ તો
હા તો તમે કરજો ને ભગત છે.
હા, હું શું કહું હું શું કહું તને શું કહું, ઓ જે કરે ને હમું કરજે, ને કે ઓ ધોળિયામ તૂટી જશે પાછું.
એવું છે, કાઠું હે એ તો હાચવી લે હડો.
હા, ઓ હમું કરજે જે કરે. હા, કાઠું છે હોય જબર, હાચું લેજે ને કે ભાવ યાર.
એ તો હાચવાઈ જાય હડો.
હાચું જાય ને તો આપણે તૈયાર કરી દે હવે.
હા લો પાણી પી લો.
હા, લાવો લાવો.
આ મહેમાન આરા છે હો, સેવક છે આપડા.
હમ
હવે ખાઈ લો, ખાવા કાઢી દો.
ના ના ખાવા તો ખાઈ ના. હવે આટલો મોટો ક્યાં ખાવા?
લે પેલા ખાઈ તો પછી ખાવાનું હોય. ચા પીવો છે પેલા?
ના ચા નહીં, મને આ થોડો સ્ટેજ નહીં હમ કરો ને તમે બહાર જતા રહો.
હા તો કરો, હળો તમે.
હાલો હાલો, એટલે અવાજ આવતો નહીં ઓમાં.
પીન હલી ગઈ છે ભીડાઓ. આ માઇક્રો ને તો હે.
હા નેચર. હાલો હાલો, આયો અવાજ? બહાર આવે?
હા રેડી રેડી.
રેડી. બોલો ચંદ્ર ગુરુદેવની જય.
બોલો બોલો, કરતાણી બોલાવો તને.
લે આવજો.
અરે આ શું કઈ ભક્તો
અલે આ તો બધું અમારી યાર પહેલેથી સ્ટાર્ટિંગ જ હોય છે.
હા બે
એવું છે એમ તમારે?
આયોજન છે, આયોજન. હા
હા આવી જાવ છે એમ.
બોલો સતગુરુદેવની.
ઉભા રહો, શાંતિ રાખો કે કરધણી કોઈ બીજું વાહનો કોઈ નહીં
હા
હા આવે આવે બધા આવે મોટું.
હા, ચાલુ
એમ ને?
હા આવે રા.
કર, હું ચાલુ કરી દઉં.
વાહમાં આમ રાખતો છે ને એમ ને?
હા રાગ છે વાહમાં.
બોલો સતગુરુદેવની જય.
હોય હોય.
જય
બોલો ગણેશ બાપાની જય.
જય
બોલો હર હર મહાદેવની જય.
એની જય.
જય.
હાલો હાલો, અવાજ આવે પાવળિયા?
આવે આવે.
અવાજ આવે?
હા હવે આવે છે, આવે.
હા આવે છે.
શેક નહીં છે ને
હા છે છે.
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાજો ભોળા જીવજી. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાજો ભોળા શિવજી. અવાજ થોડોક નહીં આવતો. દેવજી તમે ભોળો ભોળા શિવજી, લાલ જોગી નો નેડો લાજો ભોળા શિવજી. લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગી નો નેડો લાજો ભોળા શિવજી. હાલો, અવાજ આવે?
આનંદ આવી ગયો હો ભાઈ.
આનંદ આવી ગયો, આનંદ હો.
અમે હારું નહીં ગાતા?
હા ભગત છે.
તો પછી
તમને આવડે ભજન?
હા આવડે છે મને.
હા તો તમે આવતા રહો ઘડીક વાર.
હા હેડો અમે આવી ગયો.
આ તમારે જોહે
ના અમારે ખાલી માઇકો મને આલો.
લ્યો, આ પકડજો ને કે કરંટ આવે એવું છે.
હા હેડો. બોલો સદગુરુ દેવની જય, ગણપતિ ભગવાનની જય.
જય જય.
હલો હલો, અવાજ આવે છે?
હા આવે છે, આવે છે.
હા હલો, અવાજ આવે છે ને?
હા આવે આવે, અવાજ આવી જાય.
હવે હું ભજન ની બે કડી ગાઉં છું.
હા હા,
કરમ નો સંગાતી રાણા મારું કોઈ નથી, એ કરમ નો સંગાતી રાણા મારું કોઈ નથી. જય માતાજી.
હવે તારે ગાવું છે થોડોક?
બરાબર.
હું શું કહું, તું થોડુંક શીખવા આવે તો તું ગઈ લે થોડુંક.
પણ મન ચો ખબર હતી હોય ભજન, હું ભજન પાકું નહીં કર્યું.
જે આવે બુજડ બુજડ કર તું ત્યાં ચાલશે.
પણ મારે ભાઈ ખબર ને વચ્ચે હું આવી જાય છે
નહીં એનો હોતો નહીં તો હું બેઠો, હું હાચવી લે.
એવું.
આઈ જાય માઈક આલો
લો મને આ બાજુ હડો હમણાં મગન હમણાં એ આ લો, આ તમે નાખો.
નહીં, તમે રાખો. આ તો હવે ગાઈ ગયો ભજન હારે ગવરાશે હવે.
હાલો.
અમાર ભાઈ સારું ગાતો હતો ભજન.
હા
હા વાઘે.
હા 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 બેહો.
સારું ગાયું. આવો.
જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ. કેવું છે, મજામાં છે?
હા મજા.
આયા તો કર્યો તમે.
ફોન વાળતો વાળતો આય. હાલો હું વગાડું.
હા વગાડો.
હાલો.
અવાજ આવે?
હલો.
Ready ready.
અવાજ જોજો.
હા, રેડી રેડી.
હાલો.
હા, આવે આવે. હા, ભજન કોડો.
બોલો સદગુરુ દેવની
જય.
જય.
જય. મહેમાન ચાલુ કરો તાર.
વગા ગો તારે ચાલુ થાય.
મેં આપેલી નોની ઢીંગલી એ તને બહુ ગમતી, આજ બધું ભૂલી ગઈ મને.
એ ભગત તો ઠગત છે, આયો તો ભગત નહીં.
આ ચોથી લાયા ભગત.
આવો તો જ લાયો છે.
અલે આ તો આ તો હજી શીખવશે, શીખવા દો થોડું.
અજય વાઘઈ, આ તો બે હજાર પચીસ નું નવું ભજન
હા
હા, નવું સોંગ આવ્યું.
આવ્યું.
ભજન આવે તો ચાલો મુખે મુખે કરો તો હાલો.
હા હા હા
ઓલું એક ગણ આપણે ભગત પેલું કર ફરમાઈશ છે.
ફરમાઈશ છે, ફરમાઈશ છે, બોલો.
બોટી મોટી હતી લાખની, મારી બોટી મોટી હતી લાખની.
હાલો. અવાજ ટેસ્ટિંગ. આવે અવાજ
હે પ્રભુ.
હા, અવાજ આવે આવે.
લડો તાર.
એનું કોઈ દાખલો એક પેલું
બોધી મોટી હતી લાખને, મારી બોધી મોટી હતી લાખને.
એ હે શેખ ની વાઘાઈ જુઓ.
હા જબર ગાય જબર ભગત.
હા,
મારા જેવા કલાકારો ચોય ના મળે.
આખું કોઈ યાર ખોલી.
આખો તો ભાઈ યાર.
અલા હું કહું તમે વગાડો યાર, ફરમાઈશ પૂરી કર દો તાર. હવે વગાડો આપણો સુર નહીં, આપણા સુર નહીં, આપણે સ્પેશિયલ પ્યોર દારૂડિયો.
હા, સુર નહીં. હા,
હમ હલો હલો હાલો કે
આ એ તમને ના શોભે, આ તો મારું છે.
ના મને યાર, હું એમ તો જબરું કહું હો, કારીગર છું.
કારીગર લાગે એમ.
પહેરાવો પહેરાવો
આ રહ્યું આપણું.
પેરાજી
પેલો માઈક પહેરો.
માઇક પહેરાવો યાર. હા
રેડી, અવાજ આવશે હમણે.
હા, વાહ વાહ, જબરું હે ભાઈ. આયોજન કેની કરીએ? બોધી મોટી હતી લાખની રે, મારી બોધી મોટી હતી લાખની રે.
અરે આમ તો નતો આવડતું ત્યાં ન ગાય આયો.
પણ આવું ભજન જિંદગી મેં હોભળી જ નથી પેલી વાત તો.
ઓપડો ઓપડો, હજુ તમે હજુ કડી ઓપડી જ નહીં તારી.
આવું ગીત ભજન તો છે જ નહીં.
એટલે આ તો ભજન છે, હમણે બે હજાર પચીસ માં નવું આવ્યું છે.
હા, લોન્ચ થયું, લોન્ચ.
હા, લોન્ચ થયું હમણે જ થયું.
પગાર કે હમણાં નવા આયા.
હા તો ચાલુ રાખો, ચાલુ રાખો.
હાલો ચાલુ કરો ચાલુ લઈ
એ બોધી મોટી હતી લાખની રે, મારી બોધી મોટી હતી લાખની રે. એ ખોલી મોટી ને ખબર પડે થઈ જે એ તો ઠાઠની રે.
હા હા મારા વાત કરી ગાય છે.
વાકે હાથ ખરાબ
તમે માથે ના લો, માથે ના લો.
એવું છે એમ?
એ તો અહીં હવે એવી રીતે કહેવામાં આવે ખાલી.
કેવા માર?
હા હા,
ઇમ્પ્રેસ આલવો પડે.
હા
એકલું એકલું રહેવું પડ્યું.
હું શું કહું, તમે બે વટા છો ને તેમાં એના
અડધી
એટલે ભગત, આ મહેમાન ગાય છે તો ગાવા દો ને
માટે કીધું. હા,
ગાવા દે ને યાર.
હમેરી.
હું એમ કહું આપણે વટા છે તે માટે ગઈ છે.
શાંતિ રાખો તમે.
ના ના યાર, એવું તમે લડાવો નહીં.
હા, આ મહેમાન હારા મોઢે હારા દેખાય.
હા હા,
કરો ચાલુ.
ચાલુ કરો. ઓ એકલું એકલું રહેવું રે પડ્યું, અડધી રાતે
હું શું કહું?
થોડું મોબાઈલ આલો, હું શૂટિંગ કરવું હોય.
પોણી વાળવું પડ્યું. વાપર્યું કે વાપર્યું?
હા હા, વાપર્યું વાપર્યું.
ઓ એકલો ભજન યાર મારું બનાવ્યું, આખું જ નવું બનાવે.
આવું ભજન તો આવતું જ નહીં જોઈ.
હાલ પોણી વાળતો હતો.
વાગે તમે યાર વાગે ભેળા થઈ ગયા, તમે આ લગાઈને આવ્યો.
લે પણ તું દારૂ તું કેવા ગયો તો? હું તો કેવા ગયો તો?
અરે વાત સાંભળો મહેમાન, આ ભગત જે ગઈ સાચું ગઈ છે.
સાચી વાત છે, ભજન નવા.
આ તો ભગત તો તમને ગમતું ગાવ જ નતું, ચાલુ રાખો હાલો.
હા હા, નવું ભજન લાવો હમણે.
હા, અમે નહીં બેઠા.
બે હા ગઈ નાખો, ખોટું ના લગાડતા.
નવું લાયા એમ ફેર? હા, કઈ નાખો ને. હા, નહીં ખોટું લાગે.
મારે ન તો પીવો ને મને પાયો રે, મધર દારૂડો મેં કે છે. જો એક નંબર ગાય તારે યાર.
હા, જબર જબર.
એ મને થોડો પાયો ને ઘણો ચડ્યો, પછી મગર હો કે
એ હે
ઝઘડિયો.
ઝઘડિયો, પછી ગોમમાં મેં ઝઘડો કર્યો રે.
બોલો, હું થોડું ગાઉં. પછી આરસ મંગાવું, બિસ્કી મંગાવું, બિયર મંગાવું.
સુર સુર આખો તોડી નાખ્યો, બોલો.
અહીંયા સુર જબરું ગાય યાર.
અરે
ચાલો
યાર કમ્પ્લીટ તો છે યાર.
યાર મોજ જેવી આવતી હતી કો.
હા, હું ગાઉં મસ્ત.
મોં મોં જતી મોં.
આ ચાલુ
હા, કોઈ કોઈ સારું કરજો તાર.
પછી આરસ મંગાવું, બિસ્કી મંગાવું, બિયર મંગાવું, હોટલા મંગાવું.
ચાર મંગાવ તો ચાર મંગાવ, હાલ મંગાવો ને.
ના ના, આ તો વાત છે ખાલી ભજનમાં આવે છે.
લે, આ તો ભજનમાં આવે એવું.
ભજન બગાડ્યો, ભજન બગાડ્યો.
માર મનમાં અત્યારે મંગાવતો હોય કે શું કે તો એક બે પેક મારતો
આ ભજનમાં દારૂ બધું શું આવે મને બતાવો.
લે, આને દારૂ દારૂ પીધું એવું
લો કરો,
તમે એના જેવા જ છો.
બધું આવે આમાં.
આ ચારે ચારે એક જેવા ભેળા થયા આઈ.
ચાલુ રાખો.
લે ભાઈ, વાગે વગાડે તો તો તાર. આ તો શું કેતો આમ તો ગરવો છે, વગાડો તો તાર.
તમને મોજ આવે.
હા, મોજ આ મોજ એટલે વગાડો.
જય ગુરુદેવ.
હા હા, હું ગાઉં છું મસ્ત ભજન.
ગાઓ, ચાલુ કરો.
અવાજ આવે?
ફોન આવે.
હવે આવે
હા, કમ્પ્લીટ. એટલે ભાઈ ફોન ઓ મેલ દો પાવડિયાનો.
ઓમ રાખજો. પ્રેમ ગોરી તારો કેમ કરી બોલાવો રે.
એ કેમ કરી બોલાવું રે, પ્રેમ ગોરી તારો કેમ કરીને બોલાવું રે.
હવે એક મારી એક મસ્ત ફરમાઈશ છે, હું ગીત ગાઈ લઉં.
તો મહેમાન શાંતિ પેલા
હા,
હા.
વાપરજો.
એ હા,
એ મણિયારો આયો તારા, એ મણિયારો આયો તારા ઓ ગણને જાય, આયો રે મણિયારા તારી વાટ. એ ઓએ ઓએ મણિયારો આયો તારે વાટ, એ ઓએ ઓએ મણિયારો આયો તારે વાટ.
એ હુએ હુએ
મસ્ત નહીં ગાયું?
જબર જબર ગાયું.
ઓમ આ બંકો બંકો કહેવાય જો, ખાલી બંકા ના લો.
હા, બંકા ને બંકા થોડું ગાઈ લે ને.
એટલે આપણે ત્રણે ભેળો સુર કરો કેવો થાય.
હા
ઓ વચ્ચે રાખો ને તમે આ માઇક.
હલો હલો, હા કરો, ચાલુ કરજો.
હા, અવાજ આવે છે, આવે.
શું ગાઓ
કયો ગાહો કો?
ભજન એક હાથે ફરમાઈશ લાવી દો કે યાર.
બધો ભજન બગાડ્યો હો.
હા, લાઈ દો ને.
એક એક નંબર ભજન હો, તમે જબર ભાઈ બોલાયા ગુરુ.
હા. સારું છે ભજન યાર, આવું તો કોઈ તમે ગાય નહીં.
આપણે ચાલુ કરો હળો.
મૂકી ચાલુ કરજો.
બોલો ને બોલો.
કરો હળો, તમે ચાલુ કરો.
હિન્દી ભજન તો ના મેળાવે ને?
ના, મજા જ એમાં આવે.
હિન્દી નો મજા આવે આમાં.
એવું?
હા.
તો કોક જીગા ભાઈ નું હારું લાવો ને આપણે.
હા હા, જીગાભાઈ નું
જીગાનું વગાડી દો કે સનેડો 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 કઈ નાખે.
હા, હા.
સનેડો કઈ નાખો.
સનેડો સનેડો લાલ લાલ સનેડો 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 લાલ લાલ સનેડો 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 લાલ લાલ સનેડો રમતા લાલ સનેડો લાલ લાલ સનેડો રમતા લાલ સનેડો.
આ ભજનમાં સનેડા છો આવી મને કહેજો.
એ બધું આવે ને તો આમાં.
તમે એ જેવા છો.
બાકી હું તમને કહું.
હા.
આયરે ને આ ભજન નહીં, આયરે રે ને નવો મોડલ ના છે યાર બધા.
હા.
આ ભજન નહીં, આ ગીતું ગઈ સનેડા ને બનેડા.
એવું છે? તો આ તો તમે તારે અહીંયા જોડે વાજે ભાઈ આ ખાય ખા.
એટલે હું તો પોણે વાળે વાળે કંટાળો તો એટલે
તમને હું તો કહેતો
હું જાઉં.
હા લે ભગત, આવજો તાર.
હા તો
હું શું કહું, આવજો.
એ આવજો હો.
હા, અને અમારે ચાર્જ લાવો.
ચા છતાં નહીં, હવે કશું નહીં, વહેલા દાડા સુધી મળે.
કોઈ ઘર- કોઈ ઘરમાં લઈ લે, હું ચા ચાલુ ખાલી.
ના ના, હાલ ના હોય તો હજુ દાડા સુધી સેવા કરવાની છે.
પથારી કરાય તો હુઈ જાઓ.
હા, તો પથારી કરજો હરીન.
હા, તો હું જોડે પથારી કરી આવે છે.